તો વાત કરીએ JUNAGADHની, તો JUNAGADHના કેશોદમાં રેલવે સ્ટેશન પાસે આવેલી રાધિકા પાર્ક સોસાયટી અને આસપાસના વિસ્તારના લોકો હાલમાં ભારે ચિંતામાં મુકાયા છે. ત્યારે રેલવે તંત્ર દ્વારા અહીંની લગભગ બાવીસ જેટલી મિલકતોને એકત્રીસમી તારીખ સુધીમાં ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે અને જેમાં રહેવાસીઓએ દાવો કર્યો છે કે તેમની પાસે બિનખેતીનો હુકમ, મિલકતના છ નંબર, બે નંબર સહિત તમામ કાનૂની દસ્તાવેજો છે. ત્યારે હાલમાં આ નોટિસ સામે અફેક્ટેડ રહેવાસીઓ કાયદેસર લડતની તૈયારીમાં રહ્યા છે. વિસ્તારના લોકો માટે આ મામલો ખૂબ જ મહત્વનો બની ગયો છે અને તેઓ સ્થાનિક તંત્ર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે.
એમને પ્રશ્ન પણ પૂછ્યા કે ભાઈ, તમારે આ રીતે નોટિસ આપી તો આગળની કાર્યવાહીમાં શું કર્યું? એટલે એ લોકોએ કીધું અમે બધી નોટિસ વકીલને આપી છે. વકીલે કીધું છે કે વકીલે પણ સામે ફરિયાદ રેલવેને નોટિસ આપી છે, પરંતુ કાલ એકત્રીસ તારીખ જે રેલવેએ નોટિસ આપી એ બરાબર કાલ એકત્રીસ તારીખ થાય છે, તો વિસ્તારના રહીશો કોઈ અંધારામાં ન રહે અને રેલવેના અધિકારીઓ કોઈ એની ઇલીગલી કામગીરી ન કરી જાય, કારણ કે આ વિસ્તાર જે છે આમાં જમીનથી માંડી અને મકાન બધુંય સરકારના નીતિ નિયમો પ્રમાણે બનાવવામાં આવ્યું છે. અમુક માણસોના તો મકાન પણ હજી લોન ઉપર બોલે છે, ચાલુ લોન છે, અને રેલવેએ પણ આ બાબતમાં મકાન બનાવવા માટે જે તે સમયમાં એનઓસી આપી હતી. એનઓસી આપ્યા પછી રેલવે હવે એમ કહે કે અમારો હક અધિકાર થાય અને તમે મકાન ખાલી કરો, તો આ મારા ખ્યાલથી ગેરવ્યાજબી છે.
આ બાબતે તમારા ધારાસભ્યો કે કોઈ તમે રજૂઆત સરકારમાં કરશો?
હા, ચોક્કસ ચોક્કસ. આ બાબત જો આ વિસ્તારના લોકોને અન્યાય થશે તો અમે ગોપાલભાઈ ઇટાલિયાને પણ અહીંયા કેશોદમાં બોલાવશું અને આનું ઉગ્ર આંદોલન કરશું, કારણ કે એક મકાન બનાવવું સામાન્ય વ્યક્તિ માટે બહુ કપરી વસ્તુ છે અને એ મકાન જ્યારે બની ગયું હોય અને એનું આશિયાનું તોડી નાખવું આ ગેરવ્યાજબી ઘટના ગણાય. એમને પ્રશ્ન પણ પૂછ્યા કે ભાઈ, તમારે આ રીતે નોટિસ આપી તો આગળની કાર્યવાહીમાં શું કર્યું? એટલે એ લોકોએ કીધું અમે બધી નોટિસ વકીલને આપી છે. વકીલે કીધું છે કે વકીલે પણ સામે ફરિયાદ રેલવેને નોટિસ આપી છે, પરંતુ કાલ એકત્રીસ તારીખ જે રેલવેએ નોટિસ આપી એ બરાબર કાલ એકત્રીસ તારીખ થાય છે, તો વિસ્તારના રહીશો કોઈ અંધારામાં ન રહે અને રેલવેના અધિકારીઓ કોઈ એની ઇલીગલી કામગીરી ન કરી જાય, કારણ કે.